રાજકોટ જિલ્લાના ખાતે કોંગ્રેસના હોદ્દેદારો અને કાર્યકરોની બેઠક હતી બેઠકમાં ગુજરાત કોંગ્રેસના નેતા અમિત ચાવડા ઉપસ્થિત રહ્યા હતા અમિત ચાવડાએ કાર્યકરો અને હોદ્દેદારો સાથે સંગઠનને મજબૂત બનાવવા માર્ગદર્શન આપ્યું હતું અમિત ચાવડાએ ગુજરાતની કાયદા વ્યવસ્થા અંગે સરકાર પર નિશાન સાધ્યું હતું ગોંડલમાં કાયદો વ્યવસ્થા કથળી હોવાનું અમિત ચાવડાએ જણાવ્યું હતું

ઉપલેટા શહેર ઉપલેટા તાલુકો અને ભાયાવદર શહેરના કોંગ્રેસ પાર્ટીના સૌ કાર્યકર્તાઓને સંગઠન કેવી રીતે મજબૂત બનાવવું નવા સંગઠનમાં કેને સ્થાન આપવું એ રજૂઆત સાંભળવા માટે આવ્યા છે અને આવતા દિવસોની અંદર ગુજરાતમાં કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તાઓ લોકોના પ્રશ્ન માટે આક્રમકતાથી લડે એના માટે સંગઠનને મજબૂત કરાવવા માટે અમે સૌ પ્રયત્ન કરી રહ્યા છીએ ગુજરાત ની અંદર ના ગૃહમંત્રી છે આ ગુજરાત યુપી બિહાર ના માર્ગે આગળ વધી રહ્યું છે તમે તાજેતરમાં જોયું હશે કે ગોંડલ ની અંદર કોઈ વ્યક્તિ આવે અને એનો વિરોધ થાય એ કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ બતાવે મેં એ જ કહ્યું કે કોઈ વ્યક્તિ પ્રશ્ન સાંભળવા માટે કે કોઈ લોકોની કોઈ વિસ્તારની અંદર જાય અને ભારતીય જનતા પાર્ટીના લોકો જ ભારતીય જનતા પાર્ટી ના લોકોનો જ વિરોધ કરે એવું ગુજરાતમાં ભાજપની જે જૂથબંધી ચાલી રહી છે વરબી જૂથબંધી ચાલી રહી છે એનું એ ઉઘાડું પ્રદર્શન સમગ્ર ગુજરાતમાં સંગઠનની સમીક્ષા કરીને નવા ઝોન જુસ્સા સાથે નવા સક્ષમ લોકોને જિલ્લાના સંગઠનની જવાબદારી સોંપવા માટે સંગઠન સર્જન કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી છે અને એના બાદ સ્વરૂપ છેલ્લા ત્રણ દિવસથી રાજકોટ જિલ્લામાં અમે દરેક તાલુકે ફરીને કાર્યકરો સાથે સંવાદ અભિપ્રાય મેળવી રહ્યા કાર્યકરોમાં ખૂબ ઉત્સાહ છે કાર્યકરો રાહુલજીએ જે દિશા બતાવી છે કોંગ્રેસ અધિવેશનમાં જે ન્યાય સંકલ્પ સમર્પણ અને સંઘર્ષનો જે વિચાર આપવામાં આવ્યો છે કોંગ્રેસના રાષ્ટ્રીય નેતૃત્વ ગુજરાતના લોકો માટે જે સંકલ્પો વ્યક્ત કર્યા એ ગુજરાતના યુવાનોને રોજગાર મળે સમાન કામ સમાન વેતનનો અધિકાર મળે શિક્ષણની સસ્તી ને ગુણવત્તાયુક્ત સુવિધા મળે આરોગ્યની સુવિધાઓ દરેક ગામ સુધી પહોંચે જે ખેડૂતોને બમણી કરવાના સ્વપ્ન બતાવ્યા હતા ખરેખર ખેડૂતોને ઉત્પાદનના પ્રમાણમાં બજાર ભાવ મળે નાના વેપારીઓ જે હેરાન પરેશાન છે જે મોટા ઉદ્યોગો ડાયમંડ ઇન્ડસ્ટ્રી હોય ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી હોય કે સિરામિક ઇન્ડસ્ટ્રી જેવા અનેક મોટા ઉદ્યોગો આજે મંદિરમાં છે એ ઉદ્યોગોની સમૃદ્ધિ થાય ગુજરાતની મહિલાઓ અત્યારે અસલામતી અનુભવી રહી છે મહિલાઓ સલામત બને કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ આપણે બધાએ જોયું કે ગોંડલમાં જે રીતે ગુંડા રાજ ચાલી રહ્યું એ ને બદલે આજે લોકો ગુજરાતમાં કહી રહ્યા છે કે મિર્ઝાપુર બની ગયું એટલે જે કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ કથ કથડી છે એમાંથી ભારત લોકોને આવે લોકોની સુરક્ષા સાથે સન્માન મળે આર્થિક પ્રગતિ થાય ગુજરાત ને ગુજરાતીઓનો વિકાસ થાય એ કોંગ્રેસનો જે સંકલ્પ છે જે ત્રણ દાયકાના ભાજપના શાસન પછી આજે લોકો હેરાન પરેશાન છે અન્યાય અને ભેદભાવનો ભોગ બની રહ્યા છે લોકોનું શોષણ અને અન્યાય થઈ રહ્યો છે એની લડાઈ લડવાના સંકલ્પ સાથે કોંગ્રેસ નું નવું સંગઠન બની રહ્યું છે લોકો ઉત્સાહ સાથે આ નવા સંગઠન માં કામ કરવા માટે આગળ આવી જીડીસી ન્યુઝ સાથે વિપુલ ધામેચા ઉપલેટા